નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. અગ્નિકાંડ મામલે કોંગ્રેસ વિરોધના મૂડમાં અને ભાજપ મીઠાઈની દુકાનમાં. અગ્નિકાંડનો મામલો હજુ શમ્યો નથી, કારણ કે જવાબદારો હજુ પકડાયા નથી. ત્યારે એક તરફ કોંગ્રેસ તરફથી વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જવાબદારો સામે પગલાં લેવાની માંગ કરવામાં આવી છે, તો બીજી તરફ પરસોત્તમ રૂપાલા એક મીઠાઈની દુકાનમાં તેની ઓપનિંગના પ્રસંગમાં પહોંચ્યા હતા અને આને લઈને અનેક ચર્ચાએ શરૂ થઈ છે. કોંગ્રેસ લોકોને ન્યાય મળે તે માટે રસ્તા ઉપર છે, તો પોલીસ તેમને ટીંગાટોળી કરીને વાનમાં બેસાડી રહી છે. તો બીજી તરફ ભાજપના સાંસદ પરસોત્તમ રૂપાલા એક મીઠાઈની દુકાનના ઓપનિંગના પ્રસંગમાં ત્યાં પહોંચ્યા છે અને ફોટો સેશન કરાવી રહ્યા છે. તો અગ્નિકાંડ મામલે કોંગ્રેસ વિરોધના મૂડમાં છે, ભાજપ મીઠાઈની દુકાનમાં છે. કેટલાય લોકો આ અગ્નિકાંડમાં હોમાયા છે, તેમના પરિવારો ન્યાય ઝંખી રહ્યા છે. જવાબદારો સામે ક્યારે કડક પગલાં લેવામાં આવશે, ક્યારે તે પોલીસના પકડમાં આવશે, આ સવાલો હજુ સવાલો જ છે અને એનો જવાબ માંગવા માટે લોકો પણ કહી રહ્યા છે. તો કોંગ્રેસ પણ તેનો જવાબ માંગવા અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવા માટે મથી રહી છે. બીજી તરફ ભાજપના સાંસદ પરસોત્તમ રૂપાલા અહીંયા કોઈને જોવા દેવા મળતા નથી, પરંતુ મીઠાઈની દુકાનમાં પહોંચે છે અને મીઠાઈની દુકાનના ઓપનિંગ પ્રસંગમાં ફોટો સેશન કરાવી રહ્યા છે. એ પિક્ચર્સ સામે આવ્યા છે, જે પિક્ચર્સ અમે આપને બતાવી રહ્યા છે. અહીંયા હસતા ખેલતા નજરે પડી રહ્યા છે. લોકોની સાથે વાત કરતા પરસોત્તમ રૂપાલા ખૂબ જ ખુશ દેખાઈ રહ્યા છે. જીતનો જશ્ન તો મનાવી રહ્યા છે, પરંતુ એ માસૂમ લોકોનું શું જે આ અગ્નિમાં હોમાયા છે અને તેને ન્યાય માટે લોકો તરસી રહ્યા છે, જવાબ માંગી રહ્યા છે, પરંતુ જવાબ પણ મળતા નથી. આ એવો અગ્નિકાંડ હતો કે જ્યાં ડીએનએ ટેસ્ટ દ્વારા લોકોને ખબર પડી કે આ અમારા પરિવારનો વ્યક્તિ છે અને ત્યારબાદ તેને મૃતદેહ સોંપવામાં આવ્યો. ત્યારે આટલી મોટી ઘટનામાં એ કહી તો દીધું ભાજપના લોકોએ કે ઇલેક્શન પછી જીતનો જશ્ન મનાવવામાં નહીં આવે, પરંતુ એ માત્ર થોડા દિવસની વાત હતી. અહીંયા પરસોત્તમ રૂપાલા એક મીઠાઈની દુકાનની ઓપનિંગમાં પહોંચ્યા છે, ફોટો પડાવી રહ્યા છે. આ બંને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. એક તરફ અગ્નિકાંડ માટે ન્યાય રેલી કોંગ્રેસ તરફથી નીકાળવામાં આવી છે અને પોલીસ દ્વારા જે ન્યાય માંગવામાં આવે છે તે લોકોને પોલીસ દ્વારા ટીંગાટોળી કરીને પોલીસ વાનમાં બેસાડવામાં આવી રહ્યા છે. કંઈક આ જ તસવીર, આ જ વાસ્તવિકતા છે ગુજરાતની. બીજી તરફ એ તસવીર અમે આપને બતાવી રહ્યા છે જ્યાં મીઠાઈની દુકાનની ઓપનિંગમાં પરસોત્તમ રૂપાલા ત્યાં પહોંચ્યા છે, લોકો સાથે વાતચીત કરી રહ્યા છે. આ પ્રસંગમાં ફોટો સેશન પણ થઈ રહ્યું છે અને બધા સાથે ફોટો પણ પડાવી રહ્યા છે. પણ એ ઘટના કદાચ આ વખતે તે ભૂલી ગયા હશે કે જે માસૂમ લોકો આ અગ્નિકાંડમાં હોમાયા તે લોકોને હજુ ન્યાય મળ્યો નથી અને તેના માટે જે લડત કોંગ્રેસ ચલાવી રહી છે, તો આ લડત હકીકતમાં પરસોત્તમ રૂપાલાએ ચલાવવી જોઈએ કે જવાબદારો સામે કાર્યવાહી થાય, કડક પગલાં લેવામાં આવે. સંવાદદાતા લકીરાજ આપણી સાથે જોડાયા છે. લકીરાજ, શું જાણકારી? જે રીતે અહીંયા એક તરફ કોંગ્રેસ તરફથી ન્યાય રેલી નીકાળવામાં આવે છે, હજુ સુધી અગ્નિકાંડમાં જવાબદારો સામે કોઈ પગલાં લેવામાં નથી આવ્યા કે તે લોકો પકડમાં પણ નથી આવ્યા?
જી, આપને જણાવી દઉં કે આજરોજ કોંગ્રેસનો કાર્યક્રમ હતો, તેમાં મોટી સંખ્યામાં જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા. જો ખાસ કરીને વાત કરવામાં આવે તો કોંગ્રેસના એકમાત્ર સાંસદ રાજ્યના જે કહી શકાય ગેનીબેન ઠાકોર તે રાજકોટે આવ્યા હતા અને જે ન્યાયની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. આ જે રજૂઆતમાં રેલી સ્વરૂપે પગપાળા ચાલીને જે ગેનીબેન સહિતના જે નેતાઓ છે, ગેનીબેન, ત્યારબાદ જે જિગ્નેશ મેવાણી સહિતના નેતાઓ છે તે પહોંચ્યા હતા. અમિત ચાવડા પણ તેમની સાથે હતા અને જે ભર તડકામાં રસ્તા ઉપર બેસીને પણ તેમના દ્વારા જે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, ત્યારે અંતે તે પોલીસ કમિશનરે તેમને રજૂઆત માટે બોલાવી લીધા હતા. પરંતુ અહીંયા બીજી તરફ એવી વાત છે કે ક્યાંક ને ક્યાંક જે રાજકોટના સાંસદ છે તેઓ જે ફોટો સેશન કરતા અને મીઠાઈની દુકાનમાં ફોટો પડાવતા જોવા મળ્યા હતા. મીઠાઈની દુકાનનું એક ઉદ્યોગપતિનું જે ઓપનિંગ હતું.
જી જી લકીરાજ, આભાર.